હાલો Ushaben ના જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં ને? હા, યુટ્યુબ ભાઈ બહેનોને હમણાં ઘણા દિવસથી આપણે ભેગા નથી થયા. હમણાં ઘણા દિવસથી, અમારે 3-4 દિવસથી બ્લોગ કાંઈ ઉતાર્યો નહોતો. આજે અમારા ઘરે મહેમાન આવે છે, મારી નણંદ ને નણદોયા ને એના છોકરાઓ ને બધે. અને ઓમ જો તો મારા મોટા બેનના છોકરો થાય છે, આમ નણદોયો થાય ને આમ મારો ભાણિયો થાય. આજે મોટો ભાણિયો પણ આવે છે. તો આપણે આ કેટલા દિવસે માસી ભાણેજ, મોટો ભાણેજ ને બધે ભેગા થવાના છે. આજ માસી ભાણેજના એન્જોય કરી અમે તે જોજો. અને અત્યારે જે જમવાનું થઈ ગયું છે, આપણે મગનું શાક કર્યું, ભાત કર્યા છે, મરચાં કર્યા, પછી વઘારેલી ખીચડી લોકોને ભાવે એ કરી છે અને રોટલી ચાલુ કરી દીધી છે. તમને મુલાકાત કરાવશો. રોટલીના ભૂમિ જો રોટલી કરવા માંડી છે. એટલે એ આવે ત્યારે કમ્પ્લીટ થઈ જાય. હજી 11:15 થયા છે. 11:15 વાગ્યામાં રસોઈ ચાલુ કરી દીધી છે ક્યારની. ભાત શાક બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખીચડી વઘારી નાખી, મરચાં કરી નાખ્યા. આવે એટલે એ લોકોને હવે સીધું જમવાનું રહે. એ લોકો ગાડી ઇકો લઈને આવે છે. ઇકો ગાડી લઈને એ લોકો આવે છે. તો એને ફોન આવી ગયો કે અમે નીકળી ગયા. મેં કાંઈ વાંધો નહીં, તમે તારે આવો, આપણે તો રસોઈ કમ્પ્લીટ કરી જ નાખી પેલા સર. એટલે એ લોકોને ભૂખ લાગી હોય તો આવતા જમવા બેસવા થાય ને. અને પહેલાં તમે માસી ભાણેજની મોજ તમે દેખાડશો, જોજો અમારે કેવી મોજ છે માસી ભાણેજની. એ આવો આવો બધા.
થેલા લઈને આવી ગયા, હે, રોકા મોજ બધા. શું કે માસી, હારું ને?
તને કેમ છે?
હા, યાર, જો.
હા, આવી ગયો જો.
હા.
કે મહેમાન આવે, વિડીયો ઉતારે.
ખુશી છે, હાથે લઈ ગયો.
એ આને જ મૂક્યો તો ને વિડીયો.
મામાની ઘરે આવ્યા, મામાની ઘરે.
હારું ને?
માસીને ને મામાની મોજ.
મામાની ઘરે આવ્યા, માસીની ઘરે આવ્યા. અમારા માસાનું
વેકેશન આવી ગયું ભાઈ.
અમારા માસાનું ઘર ને છોકરાઓના મામાનું ઘર.
અરે કહું, વેકેશન આવી ગયું.
હારું ને?
વેકેશન આવ્યું.
હા, હવે માસી ભાણેજ મોજ.
હવે જલસો. આ જય કિશન. હવે જલસો.
બસ હવે ઘણું થઈ ગયું. હા, ઘણું થઈ ગયું હવે, બસ કહું.
પાણી કાઢો, પાણી.
અમારા દીકરા હમણાં ઓમાં મૂકશે પાછા. પાણી પાણી પાવ બાપા. હા બાપા.
રજા છે તારે તો?
હે?
રજા હે?
ના, નોકરી.
છે.
આવા ઉર્વશી આઈ બે.
એવું નથી થાકી.
મેં તું તને તો નોકરી કરતો ને બેંકમાં.
હમણાં સુધી યાદ
બહુ જ ગરમી છે શું?
બસ
ખાટલે પણ મને હું તને નથી કોઈ કહેતું.
તમે મરણ દાખલો દે, માર દાખલો દે તો સવિતાબેન 800 ભાઈ નામ ઉપર.
900
હવે ડબલ નામ મુનિયા હતું, બોલ. એને ખાતું ખોલાવ્યું સવિતા.
ના ભાઈ ના.
આ રહ્યા બચેલા આ નો હોય
તારે હદી ગયું છે તડકો.
મૂળમાં નથી હો તું તો.
હા મારો ભાઈ.
ઈ મૂળમાં નથી હવે બોલો.
તડકો લાગી જાય.
દે તમને.
તડકા.
ભગવાન નથી થાક્યો હોય તડકામાં તમે નીકળો
અને ખાવાના બિચારાને ઠેકાણા ન હોય હવે.
રોટલી ખાઈને વયો જાય.
હા, ખાવાના ઠેકાણા ન હોય.
હાલતા પરાય મોટો થયો હે ભાઈ.
હવે
નાનો હતો ને ત્યારે ઉર્વશી
આવડો કરતો જા આવડો.
તમે રમેડો.
એ તારા ભાઈ જે છે ને, તારી માએ બાધા રાખી હતી કે ડુંગર ચડીને પગે લગાડ.
ચોટીલા ગયા.
પછી જો રાજીએ છોકરાને તેડ્યો હતો અને કરણીયાને યાદ છે ને તને? અને આપણે ઉપર ચડ્યા હતા બધે.
અરે આવ્યો તો
લાવો કે માસી તેડી લઈ આવે. ખબર ને આપણે બધે ગયા હતા હારે. કરણીયો નાનકડો હતો.
તું આવડી કરતી ને
પછી કીધું હવે કોઈ દી આવી માનતા નહીં રાખવાની ડુંગર ચડવાની. હવે બંધ, પગે લાગી લીધું, જય ચામુંડમાં કીધું. એ આ છોકરીઓ
રેસકોર્સ નથી.
રેસકોર્સ એનું નામ શું છે?
આગળ બારોબાર.
મને યાદ નહીં આવે. શું નામ છે એનું?
આવું દાળ ખવાય?
આ બે આ.
હમણાં
આ એ જ ભાઈ
ખોલ્યું તળાવ છે ઈ આખું. આખે આખું બનાવ્યું.
શું ખાવું એ? રોટલી ખાવી?
નામ તો એનું સારું કામ.
રોટલીનું ભૂંગળું બાંધી હશે.
મને યાદ છે.
ખાવું બોલ. હમણાં લઈ જાય હો.
10 વાગે નહીં, કાલ 10 વાગે કરજો.
ઓલું કયું ભૂમા આપણે રાજકોટમાં કર્યું
5 મિનિટનું કામ છે પણ અત્યારે ઘરે ન હોય.
સામ સરોવર કે એવું કઈ કે ના સરોવર.
હા, કેવું સરોવર કંઈક નામ તો છે.
એ 5 મિનિટનું વાત સાચી, પણ હવે એમાં એક કરી નાખવામાં મારે આ સાઈડ ઉપર જઈને
આ એમાં જ છે. આ એ ઈ જ છે બધું.
હા.
અમારા હાટુભાઈ છે ને.
એટલે હું કરવાનું શું છે યાર?
જામનગરમાં બન્યું છે.
રાજકોટમાં.
આ ચા થાળે લઈ ગયો બધાય.
ફરવાનું એવું નહીં.
બધું છે, પાણીનું છે, ઠીક છે.
આખો દિવસ કમાવા નીકળી જાય એમાં ને એમાં જ.
મળી જાય.
બાકી તમારે
આ ચા ઠરી જાય.
મળી જાય એમ કહું અહીંયા.
અને હું નામ
હા, તો મને 6 વાગે ફોન કરો. હાલો, તો આવી ગયો હઈશ ને તો ફોનમાં આ પાડી.
હા હા, ભલે હાલો.
આવું બન્યું છે.
6 વાગે ફોન કરો, હું પહોંચી જઈશ એટલે આ
છે.
આ નહીં, આ તો ઓલું કઈક સરોવર, કઈક નદી બાજુ
પાડજો.
એટલે એમાં આ ઈ જ છે,
બન્યું.
હા ભાઈ, આ સમજી ગયો, પણ હજી હું જામનગર આવ્યો જ છું એટલે જો આવી જઈશ ને એટલે હું ફોન મને
પણ આમાં બધું છે આમ. આખે આખું કેટલા કઈ એકરમાં છે?
દાદા,
કરજો, ભૂલતા નહીં.
બહુ એકર ભલે.
આવી જઈશ તો આ પાડજો.
અને આ નદીની બાજુ બન્યું
ભલે હાલો. હા,
મને હમણાં આજે યાદ જ ભૂલાઈ ગયું.
બધું અહીંયા.
ચા ઠરી ગયો.
હજી હમણાં જોતો તો આમાં હશે જ ઓલામાં આપણે છે જ.
તમને કહું હું તઈ ઠરી ગયો ચા. આ બીજો કોનો હે?
પાંચ ગમે એ તો ગોતી લેવો. કેસો તે પીધો ચા તો લઈ લે,
આમાં તો રોકાઈ જવાના રાજ ખબર.
લઈ લે.
એય જીતો મામો.
એ લઈ લે, લઈ લે, લઈ લે.
ના રે.
ભલે ના જાજા જવું પણ
ભાભી ના આવે યાર, તું નિશા આમ દઈ દેજે.
બીજી ફેરે આવો ત્યાં ના રહ્યો.
ત્યારે બીજા ઈ દે.
બીજા તમારા ભાભી આવે ને તે દી કા રાજુભાઈ.
હા યાર,
ભાભી મોટા આવે ને તઈ એમ કહેવાનું.
પછી ઈ દે.
કેવું લાગ્યું તમને અહીંયા ગમ્યું?
આવજો બધાયને, કેવું લાગ્યું તમને?
બહુ મજા આવી અમારા મામાના ઘરે અને અમારા ફળાના ઘરે અને
સરસ સરસ, બહુ મજા આવી મામાના ઘરે.
હવે કેસો તો બોલતે જાવ, આવજો બધે.
અમારા બહુ મજા આવી બાપા. હવે અમે જઈએ છીએ.
અમે રોકાઈ જવાના છીએ.
બાય બાય બાપા.
હવે ફરી ક્યારે આવશો?
હાલો, આવો.
હવે ક્યારે આવડે આવશો?
પાછા આવે ક્યારે? હાલો આવજો માસી, આવો છોકરીને બધાને મોકલજો.
આવજો નિશાળે. હવે અત્યારે નહીં આવે, પછી આવશું નિરાતે, તડકા છે ને એટલે.
તમે આવજો ને પેલા બધાય.
બાજુ આટો મારશે.
હા ભાઈ, માસીન ઘરે થઈને બધા ન હોય તો માસીન ઘરે થઈને ન હોય તો.
એ આડે આ ઘરમાં ચાલુ હે.
ના ભાઈ ના,
ના ના,
હાલો આવજો.
હા,
ડિમ્પલ ને લઈને આવજો નિશા ભાભીને.
હા હાલો આવજો.
આ પહોંચી જાવ પછી ફોન કરજો એલા, અને આમાં જઈ આવજો ઓલું ભવ્યન કામનું હો.
આવજો.
બે નંબર જવું છે.
આયા માથું વળી દે છે નાઈ ધોઈ.
ટૂંકા જ જેવા.
તમારે ટૂંકા થઈ ગયા કે નહીં? લાંબા હતા કે નહીં પેલા? લાંબા. અંબોરો મારવા કે ભલે રે પણ એ રીંગુ ન ભરાવાય પછી. એ પિન નો. આ બધા હવે ક્રિકેટ રમે હે. આવડતું તો હે નહીં એકે ને, તોય પણ બેટ પકડીને ઊભા હે. આવડતું તો જીરી કે નથી. હું કે છું, તને આવડે કે નથી આવડતું રમતા? હે, આમાં તો બોલ, જોઈને બોલ.
હાલો, અત્યારે આ જમવામાં રોટલીનો લોટ બાંધું છું, રોટલા કરશું, પછી રીંગણા બટેટાનું શાક, કોબી મરચાંનો સંભારો, ખીચડી.
રોટલી
અત્યારે ખીચડીને રોટલી, રોટલા, સંભારો, આવું બધું કરવામાં આવે.
સંભારો. રોટલા કરશે.
અત્યારે રોટલા કરતા આવડે ને? હા, હું આવડે તો મમ્મી કરી નાખે.
રોટલી
રોટલી થોડી ઉર્વશી આગળ કરે. એ રોટલી તને ફાવે ને? તો ઉર્વશી દેજે આજ રોટલી કરવા. આજ ઉર્વશી બેન કરશે.
ઉર્વશીના હાથનું ખાસી.
મોબાઈલ મૂકો પર તો ઉર્વશી બેન. હા, તમારો બ્લોગ ચાલુ છે, જુઓ. આ રશ્મિબેન જો સંભારો મીઠા સુધારવા, કોબી મરચાનો સંભારો.
આપણે ખીચડી થઈ ગઈ હવે.
રોજ આ ગાઉન ને બેન મૂકી દેજે.
હવે મને બેવા દે ભાઈ પડસાની.
આ યેસુ આવ્યો, ગોલા લઈ આવ્યો.
આજ તો એના ભાઈ આવ્યા છે એટલે આજે પણ ગોલાની પાર્ટી આપી છે.
આજે ગોલાનો પ્રોગ્રામ છે.
ચાલો બધા.
આજે અમારા તરફથી ગોલાની પાર્ટી.
મીઠું દે.
હવે બોલ.
હાય ફેમિલી હાય.
આ ફેમિલી બધાય હાલો. મમ્મી છે, આ મેં ખીચડી કરી છે, સંભારો કર્યો છે.
દે મામાને.
મામા કે તું જઈને કે ઘરે વયો જા.
ના ના, ભલે બેઠો અહીંયા.
ના, ઓલા તો જાજે
એ ગોલા
કોથળીમાં દઈએ હે.
હા, પણ જાજે ને.
એ કોથળીમાં પાછળ
આ તો
લાવ બટા લાવ.
કરી તો બધુંય
તું મારે કરી દેવાનું.
ભાભી ગાઉન.
આ પહેરું ને.
તો મને કે રેશમીબેન ગુંદાવાળી ગાઉન લેતા આવજો ને. લે, તો ગાઉન લઈ આવી પણ.
હાલો બધે આપણે યુટ્યુબના ભાઈ બહેનો બધે ગોલા ખાવા, ગોલાની પાર્ટી છે.
એ બરોબર છે.
નહીં એવા નહીં, એવા અમે ન કરીએ ભાઈ.
અમારે તો આવે છે માં નિરાત. કોઈ કોઈ ઘરે. હવે આ પછી ઓટું છે તો
હાલો.
તને કોણ કીધું?
બધામાં ચમચી રાખ.
તો હું કરું જય કિશનમાં જવાનું હે નથી જવું.
તડકા પડે છે તો આપણે બીજી વખત તું આવતા જાશું.
રણું જાય.
આ કારણ કે 45 ડિગ્રી છે તાપમાન.
તડકો તો ફૂલ.
ના, એ તડકા પૈસા મારે જવાનું થાય ખોટું.
સવારે જઈને પાછું દર્શન કરી પાછું આવવું હોય તો એમ
એમ નો મજા આવે.
મજા આવે.
જાય ને તો થોડાક આમ રોકો, ભલે ઠંડુ વાતાવરણ થાય એનો વાંધો નહીં, બાકી હવે તડકાના માંદા પડે બહાર તો આખું શરીર.
તો એમને એમ તળાવની પારે જી આવશે.
એમ આ તો એમ કરે.
હાજરના હોય ને ઈ તો રાંધી લેવાય, પેલું રોટલી કરી નાખાય.
શનિવાર તલાવડી પાડ.
નહીં.
ચાલો ખાવા.
રિક્ષામાં જાય. જઈ જઈને સવારમાં વહેલા જાય ત્યાં 10 11 વાગે ન પહોંચી જાય.
ક્યાં?
રણું જાય.
હા, ભૂકી.
તો પછી તો અહીંયા હે?
હોય બહાર. એમ કઈ ઓરું નથી આવું.
સવારમાં પણ વહેલું નીકળી જવાય ને આપણે.
45 કિલોમીટર છે.
45.
મેપમાં બોલ્યો તો
તો રોજ એટલું મારી બાઈ.
તમાર બાપને છે ને એમ નહીં, તમાર બાપને એટલું કહી દેવાય.
પડે.
સપરા આવે વચમાં, સપરા.
જવાઈ ગયું ભૂછાનું.
જેટલા જેટલા રસ્તામાં આવે ને એટલે બધે કે ઊભું રાખતું જાય.
સપરા પેલા આવે હે.
રિક્ષાનું.
કીધું ને એમ કે જય કિશન એમ કે.
એટલે ભાઈબંધને કહી દીધું રિક્ષાની કે હું પપ્પા હારે વાત કરી લેજો.
રસ્તામાં જેટલા
ઓલા છોકરા ક્યાં ગ્રીન ચોક ઓલા ઓટમાં હોય ખબર.
છોકરાને બે બધે જાતા રણુજા કાલાવડ.
પછી બેન રોટલી કરવા આવ્યા. આજે આ ઉડવાસી રોટલી પેલી ફેરે કરે છે અમારા ઘરે, જોઈ હવે.
મને આવડી ગયું શું હવે. પેલા હું શીખતી, મારે ઘરે આવું કરવું. મમ્મી કે આવડતું નથી, ખાતા જ આવડે.
બહુ મોટી નહીં થાય બસ. ચલો, હું તને રોટલી કરી. હાલો, આ બરાબર થઈ હે.
आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो।